વડવા કાછિયાવાડ વિસ્તારમાં દબાણ હટાવો સેલે લોકોના રોષ વચ્ચે પણ દબાણોને જપ્ત કર્યા. વડવા કાછિયાવાડ વિસ્તારમાં દબાણ હટાવો સેલ દબાણ હટાવવા માટે પહોંચ્યા હતા, જ્યાં લોકોના વિરોધ વચ્ચે પણ દબાણ હટાવો સેલે પ્રક્રિયા હાથ ધરી હતી. ત્યારે આ સમયે વિરોધ કરવામાં આવ્યો હતો અને કાંકરીચાળો કરાયો હતો, જેમાં એક વ્યક્તિને ઈજા પણ થવા પામી હતી. તેમ છતાં દબાણ હટાવો સેલે પોલીસની ઉપસ્થિતિમાં દબાણોને જપ્ત કર્યા હતા.
જ્યારે જ્યારે એનું ઊભા જ રહી ગયા તો ક્યાં ભાગવાનું?
ધંધો કરી સાહેબ, બે કલાક ધંધો કરે છે લોકો તડકાનો. એ ભાઈ, સ્પીકર સાહેબ, સ્પીકર.
આ ભાઈ શું કહે છો હવે?
તડકાનો બે કલાક ધંધો કરે છે ગરીબ લોકો. અમે મેં અરે પથ્થર મારવાનું નથી.
પથ્થર મારો.
જોઈએ આમાં. મોબાઈલમાં જોઈ લો. આમાં જોઈએ, આમાં જોઈએ. આમાં હોય તમારો નંબર.
ખબર પડે ખરું રાખી કે ભરી લીધી એમ ભરાય રોજાતા કોઈ એની વાહે જાય. પાણી વગર આ રમઝાન મહિનો આવ્યો.
આમ કરશો તો નહીં મળે, બરોબર? તમે આવજો, ભરાવડાવી દઈ.
બેન, શું પ્રશ્ન છે? શું લઈને ગયા? કેટલી લારીઓ લઈ ગયા અત્યારે? તમારી વસ્તુઓ પાછી આપીશ કે નથી આપી?
નાના માણસોની, ગરીબ માણસો આ તડકાનો ધંધો કરે છે. આ પાંચસો રૂપિયા કમાય એની બધું સાહેબ નો લ્યો. રાણા સાહેબ, તમારે નાના નાના છોકરા એમાં ભોગવશો, તમે ભોગવશો.
કેટલી કેટલાની કેટલી લારી ઉપાડી છે?
અહીંથી પચાસ લારી ઉપાડી લીધી. આ રમજાન મહિનામાં બે કલાક અમે અહીંયા ધંધો કરીએ છીએ.
પબ્લિકનો સીધો વિષય છે હરતી ફરતી લારી.
ઉપવાસનો. આ બધા લોકો જો આ લારી ચાલુ લારી અહીંથી હાલતા એને લઈ લીધી છે.
એમની સરકારનો નિયમ છે, આ સીધી લીટી છે. સરકાર એમ કે છે કે નાના વેપારીઓ ધંધો કરવો જોઈએ.
રાણા સાહેબને, આ રાણા સાહેબને જીવડા પડશે, જીવડા.
તમ
જીવતો હું આવીશ તો તમને બતાડીશ કે આને જો એની ઓલાદુમાં એને ભોગવ્યું. આ તડકાના માણસો, વેપારી માણસો, ગરીબ માણસો, કાંઈ કહેવામાં નથી આવ્યું.
તમને કઈ પહેલા નોટિસ આપવામાં આવી હતી કે નહીં?
ડાયરેક્ટ ડાયરેક્ટ હું અટક જ કર્યો છે, ડાયરેક્ટ અટક કર્યો. આ ખુલ્લી એની આ વડવા કાછિયાવાડ છે, ચબુતરા પાસે.
આ કયો વિસ્તાર છે આ?
ક્યાં થઈ ગયા આપણે લારી?
કોઈ
હરતી ફરતી રાખવી સરકારશ્રીનો આદેશ છે, કોઈ જગ્યાએ દબાણ ન કરવું. આ જેટલી તમે લારી જોઈ શકો છો, બધી હરતી ફરતી છે છે અહીંયા બે કલાક ધંધો કરે છે પબ્લિકનો. છે આ સરકારી વિરુદ્ધનું કેવું એવું ધંધો ન કરો, તમે લૂંટફાટ કરો. નાના વેપારીઓ આ ધંધો નહીં કરે તો શું કરશે?
ચોરી કરો.
લૂંટફાટ કરશે કે નહીં કરે?